બોટાદના ગઢડામાં સંસ્કૃતિ ઉજાગર કરતા દ્વારકાના આહિરાણી મહારાસ માટે થનગનાટ જોવા મળ્યો. ભારત દેશની ધાર્મિક અને સામાજિક સંસ્કૃતિ પરંપરાને ઉજાગર કરતા ગરબાની વિશ્વભરમાં સ્વીકૃતિ સાથે ગૌરવવંતું સ્થાન મળ્યું છે. આપણી રાસ ગરબાની પરંપરાને વિશાળ પ્લેટફોર્મ ઉપરથી રજૂ કરવા માટે આગામી ત્રેવીસ અને ચોવીસ ડિસેમ્બરે દ્વારકા ખાતે એકી સાથે સાડત્રીસ હજાર આહિરાણી બહેનોનો મહારાસ યોજાવાનો છે. જે મહારાસ મહોત્સવને ચાર ચાંદ લાગે તે માટે બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના આહિરાણી બહેનોનો પરંપરાગત વસ્ત્રો ધારણ કરીને બોટાદ જિલ્લાના ગઢડા મચ્છુ માતાજી મંદિર, પાડિયાદ વિહડાનાથની જગ્યામાં અને સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે રાસ ગરબા લઈને આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. દ્વારકામાં આગામી ત્રેવીસ અને ચોવીસ ડિસેમ્બરે આહિરાણી બહેનોનો મહારાસ યોજાવાનો છે, જેમાં સાડત્રીસ હજાર આહિરાણી બહેનો એક જ સ્થળે મહારાસ યોજી રેકોર્ડ સ્થાપવા જઈ રહ્યા છે. ત્યારે વિશાળ પ્લેટફોર્મ ઉપરથી રજૂ થનારા મહારાસ માટે બોટાદ જિલ્લામાં પણ ભારે થનગનાટ જોવા મળી રહ્યો છે. દ્વારકા ખાતે યોજાનાર આહિરાણી મહારાસ કાર્યક્રમની પૂર્વ તૈયારી સ્વરૂપે ગઢડા તાલુકામાંથી આહિર સમાજની બહેનો દ્વારા પોતાના પરંપરાગત પોશાક સાથે બોટાદ જિલ્લામાં આવેલા મચ્છુ મંદિર, વિસામણ બાપુની જગ્યા પાડિયાદ અને સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે આમ જિલ્લાના મહત્વપૂર્ણ ધાર્મિક સ્થાનો ઉપર પહોંચી પરંપરાગત રાસ ગરબા યોજી દ્વારકામાં યોજાનાર આહિરાણી મહારાસ કાર્યક્રમ માટે નિમંત્રણ પાઠવવામાં આવેલ તેમ આહિર સમાજના છાયાબેન આહિરે મીડિયાને માહિતી આપી હતી.
જય દ્વારકાધીશ, જય મહારાજ, જય શ્રી કૃષ્ણ. મારું નામ છે છાયાબેન આહિર, મારું ગામ છે પાડુકા પાડાપાણ. હું બોટાદ જિલ્લો સંભાળું છું અને અમારો મહારાસ એક દિવ્ય આયોજન થઈ રહ્યો છે. અમારી આહિરાણીઓ બહેનો સાડત્રીસ હજાર બહેનો મહારાસ દ્વારકામાં લેવાનું છે. એકસો ને સોળ હજાર આઠ રજિસ્ટ્રેશન થયા છે અને આજે અમે છે ને એક ગઢડામાં આમંત્રણ આપ્યું મહારાજ કંકોત્રીનું. અમારા ગામમાં પણ મહારાજનું કંકોત્રી આમંત્રણ આપ્યું, પાળિયાદ આપ્યું અને હવે અત્યારે અમે જઈ રહ્યા છીએ સાળંગપુર. તો અમે બધાને મહારાષ્ટ્રનું આમંત્રણ આપીએ છીએ. જય દ્વારકાધીશ, જય મહારાષ્ટ્ર.